Hello everyone, welcome back to my newer vlog. I hope કે આપ લોગ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે સાડા નવ અને મોર્નિંગ થઈ ગઈ છે બહુ બ્યુટીફુલ સનલાઇટની સાથે. અને ચાલો, આજે એવું થાય છે કે વેધર થોડીક વાર ક્લાઉડી થઈ જાય છે અને થોડી વાર સનલાઇટ વાળો થઈ જાય છે, એટલે મને એવું લાગે છે કે આમ માવઠું થવાનું હોય ને એવું લાગે છે, પણ માવઠું બાવઠું થાય નહીં, પણ એવું વેધર એવું થઈ જાય છે, આમ વરસાદ આવવાનું હોય ને એવું. તો જો અત્યારે જ અમે અમારા ગામડાના વ્લોગ જોતો હતો હું, કારણ કે ગામડે ભાઈ ટાઈમ મળે નહીં એડિટિંગ કરવાનો, જેમ તેમ ફાસમ ફાસ્ટ એડિટિંગ કરતા હોય રાતે બાર વાગે અને સવાર થાય ત્યાં વીડિયો આવી જતો હોય, એવું બધું હતું. એટલે એક બે દિવસ હું વીડિયો નહોતોય મૂકી શક્યો, એવું બધું હતું. તો તમે ન જોયા હોય તો જઈને જોઈ આવજો. અને બીજી વાત કે કાલે કાલનો વીડિયો તમે જોયો હશે કે અમે ગામડેથી આવ્યા અને બધું કપડાં બપડા બધું ધોયું ને એ બધું કાલના વિડીયોમાં આવ્યું છે. તો બે દિવસ વચ્ચે મેં વ્લોગ નહોતા બનાવ્યા, કારણ કે ગામડાના બ્લોગ આપણી પાસે પેન્ડિંગ પડ્યા હતા એટલે નાખી દીધા. ને હવેથી તમને રોજે રોજ ડેઈલી અપડેટ મળશે કે શું થઈ રહ્યું છે આપણી સાથે અને આપણી લાઈફમાં શું ચાલી રહ્યું છે, એટલે બના રહેજો વ્લોગની સાથે. તો ચાલો, સૌથી પહેલાં તો આપણી સવાર કરવી છે કિચનની સાથે, કારણ કે આપણે તો ભાઈ રસોડામાં જઈને ચા નાસ્તો ગામડે કરતા હતા એ યાદ બહુ આવતું હતું, પણ અહીંયા આપણે નાસ્તો જ બંધ કરી દીધો છે. અને જો કિચનમાં આવી ગયા છે ને આપણી આટલું સવાર સવારમાં હળદરવાળું દૂધ થઈ રહ્યું છે. સવારમાં હું નારિયેળ પીવા ગયો હતો તો નારિયેળવાળાને કીધું ફૂલ પાણીવાળું નારિયેળ દેજે, તેણે ફૂલ મલાઈવાળું નારિયેળ દઈ દીધું. અને આ બાજુ ગામડાના ચીકુ છે, એનું જ્યુસ કાલે સાંજે પીવાનું હતું પણ ભૂલાઈ ગયું. મમ્મીએ બનાવી હતી મસાલા ભાખરી, એટલે જ્યુસ મારે ખાલી પીવું હતું, પણ મેં ભાખરી ખાઈ લીધી. અને આ બાજુ સોનલ થઈ ગઈ છે રેડી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો શું ચાલે છે બતાવો.
કાંઈ નહીં, આ કામ હાલે છે, હજી તો કામ બાકી છે.
હમ
કચરા પોતાનું થોડુંક અને તમારે દૂધ પીવશે, પેલા દૂધ બનાવી દઉં ને તમને.
હા, અભી આ બધાનું હજી કામ ચાલુ જ છે, કચરા પોતાને એવું બધું કરવાનું. ને અહીંયા જો અમારે સવાર સવારમાં દૂધ મારું હળદરવાળું બની રહ્યું છે, કારણ કે કેટલા દિવસ મારા છાતીમાં થોડુંક દુખતું હતું ને આમ કફ જામ્યો હોય ને એવું લાગે છે, એટલે મેં કીધું આજે આપણે હળદરવાળું દૂધ પી લઈએ. અગર તો મોસંબીનો જ્યુસ પીવાનું હતું પણ એ કેન્સલ રાખીને પહેલાં હળદરવાળું દૂધ પી લીધું. અને હવે મોસંબીનું જ્યુસ આપણે બાર એક વાગે પીવું, કારણ કે બે ભેગું ન કરાય ખાટું ને એવું, હે ને.
હમ.
અને આ લોકોનો નાસ્તો સવારમાં બહુ જલ્દી થઈ જાય. કેટલા વાગે તમે નાસ્તો કરી નાખો?
વહેલા આઠ વાગે. આઠ વાગે.
આઠ વાગ્યામાં આ લોકો નાસ્તો કરી નાખે ને આઠ વાગ્યામાં હું ગયો હોય સવારમાં હાલવા અને થોડું બધું બહાર કાંઈક જ્યુસ બૂસ પી લેતો હોય, એટલે આપણે હવે સવારમાં નાસ્તો બંધ કરવાનો છે.
હમ.
કાંઈ વાંધો નહીં, ચાલો <clears throat> દૂધ આપણું થઈ ગયું છે ગરમ. અને શું કામ છે આજે?
આજે તો પાછા મેરેજ છે શેરીમાં, તો અત્યારે પછી સાંજના સાંજે જવાનું છે, મમ્મીને એને બીજે જવાનું છે ને આપણે અહીં શેરીમાં જવાનું છે, બે જગ્યાએ છે આજે મેરેજ.
હમ હમ તો દૂધ આપણું રેડી થઈ ગયું છે ને ભાઈ સાંજે મેરેજમાં જવાનું છે, મમ્મીને ને એને બહાર જવાનું છે, તો બધાને અલગ અલગ મેરેજમાં જવાનું છે. અને આ બાજુ જો સુરત આવતા જ મોસંબી લેતા આવ્યા છીએ. હવે મોસંબીના જૂથ ચાલુ થાય, ગામડાના ઓળા પડ્યા છે. મમ્મી કેમ ગયા?
મમ્મી ગયા છે ઉપર કપડાં હુકવવા.
તો મમ્મી ઉપર કપડાં હુકવવા ગયા છે.
અને જો ગલેલી હતા ને આવા મણી આવે, ગલેલી હતા ને આવા મણી જો.
હા હા, જો અમારી સમરની પેલી ગલેલી આવી, ઉનાળામાં જ ગલેલી આવે પણ અત્યારથી આવવા મળી છે.
એમ નહીં, આ ઉનાળા કરતા તો મોટી મોટી આવશે, ઉનાળામાં થાવ નાની નાની આવશે.
હા, બહુ મસ્ત આવી છે. હા, ઉનાળામાં નાની નાની આવે ને અત્યારે જો કેવી મસ્ત ગલેલી આવી છે.
હમ.
તો ગલેલી ખાવું આપણે. ગલેલી ભાવે તને બહુ?
ભાવે ને? હમ.
આ ગલેલીમાં વચ્ચે ઓલું પાણી નીકળે ને એ બહુ પીવાની મજા આવે. પણ આમાં હા ગલેલી ગલેલી અને લીલું નાળિયેર બે એક જ જેવું લાગે.
પણ એ આપણે ટોપરું ખાતા હોય એવી જ લાગે ગલેલી.
તો ગલેલી આવવા મળી છે અને હવે આપણે મમ્મીની નીચે આવશે તે મળીશું કે શું ચાલી રહ્યું છે. હવે હવે હું છે આમ ગામડેથી આવે ને તો ઠાક બાક ઉતરી ગયો, એટલે બે દિવસ વિડીયો નહોતો ઉતાર્યો. ઠાક ઉતરી ગયો કે નહીં?
હા, બે દિવસ ઠાક ઉતરી ગયા.
આજ ઉતર્યો છે ઠાક.
આપણે લગ્ન ચાલુ છે તો આપણે એમ જ જાય છે જઈ.
હા, લગ્ન એ ચાલુ છે ને બધે જવાનું છે એટલે ઠાક એટલો બધો ઉતરતો નથી, પણ મને તો હવે થોડોક ઉતરી ગયો એવું લાગે છે.
હા,
અગર તો મને આમ વાહો આખો જકડાઈ ગયો હોય ને એવું લાગતું હતું. તો ચાલો હજી આ બાજુ જો સોનલનું કામ ચાલી જ રહ્યું છે સફાઈનું. અને એક વાત એ કે કેટલા લોકોએ હજી જૂના વિડીયો નથી જોયા અને એમાં કોઈ કોમેન્ટ જ નથી કરી, તો શા માટે તમે કોઈ કોમેન્ટ નથી કરતા એ મને થોડુંક કોમેન્ટમાં કહેજો કે આપણે ગુજરાતીમાં વ્લોગ ચાલુ કર્યા છે એટલે નથી કરતા, કે તમે લોકો પણ અમારી ઘોડે જ લગ્નમાં બીજી સૌ કંઈક ને કંઈક જવામાં. તો ફટાફટ કોમેન્ટ ન કરી તો કોમેન્ટ કરી આવજો અને વિડીયો ન જોયા હોય તો જોઈ આવજો. તો ચાલો અત્યારે હવે હું દૂધ પી લઉં છું અને મળીશું આપણે થોડી વાર પછી મમ્મીની નીચે આવે ને ત્યારે. પપ્પા આવી ગયા છે ને પપ્પા ક્યાંથી ખાંડ લઈને આવ્યા તમે?
હા, ઉંબરવાળામાંથી.
ઉમરવાડામાંથી. તો જો ઉમરવાડામાં અમારું નામ છે, તો કેટલા કિલો ખાંડ આપી?
હા, સાડા સત્તર કિલો છે.
દર વર્ષે કાંક ને કાંક અલગ અલગ આપતા હોય ને આપને, શું શું આપે?
હા, કા તેલનો ડબ્બો આપે, કા ખાંડ આપે, કા પછી
હા હા, ટબ ને એવું આપે ને એવું બધું આપે નામ હોય એટલે.
અલગ અલગ આપે.
તો જો તેલનો ડબ્બો નથી આપ્યો, ખાલી ખાંડ જ આપી છે. તો ઉમરવાડા અરબમાં અમારું નામ હતું તો પપ્પાને ફોન આવ્યો છે એટલે ખાંડ લઈને આવ્યા છે. અને આ બાજુ જો પાછો અમારો નાસ્તો બનવાનો ચાલુ થઈ ગયો છે, ચા નાસ્તો. તો મારી આટલું થોડીક ચા બનાવી નાખજે, હું ચા પી લઉં આજ.
બનાવે છે બનાવો.
અભી સાદી હે ને તબ તક તો સાદી છે ને ત્યાં લગી આમ જો કાંક ને કાંક ખાધે જ રાખવાનું. હમણાં વજન નથી વધતો ગમે એટલું ખાઈને તોય.
ખાઓ
એવું કેમ થઈ ગયું છે?
ખાઓ.
ઉનાળો આવ્યો એટલે.
હમ.
તો જો આ બાજુ ખાંડ આવી છે ને તો ખાંડ નાખ્યા નથી રાખવાની, આ આપણે આખું વર હાંકવાની.
ખવાય જ ને. હમ. હા, સત્તર કિલો આવી ગઈ.
હે, સત્તર કિલો આવી ગઈ એટલે ખાંડ નાખી નાખીને ચા બનાવવા રાખવાની છે.
સત્તર કિલો આવી ગઈ.
અને ચાલો હવે મમ્મી નીચે આવી ગયા છે તો મમ્મી પાસે આપણા ને આપણા વિડીયો જોતા હોય છે. આ બાજુ જો હુઈ ગયા, કેમ મમ્મી હુઈ ગયા તમે? હજી ઠાક નથી ઉતર્યો ગામડાનો?
ઉતરી ગયા છે, નવરા થયા કીધું લાંબા થયા, નવરા થયા એટલે લાંબા થયા એમ.
હા, તો બપોરની ખાવા બાવાની તૈયારી કરો કાક.
હા, કરશું જ ને હવે.
હાન હાંજે તો રજા છે પણ બપોરનું કરો.
હા, સાંજે લગ્નમાં જવાનું છે ને.
શું બનાવવાનું બપોરે?
બપોરે દાળ ભાત શાક ને રોટલી બનાવશું.
તો બપોરે દાળ ભાત શાક ને રોટલી ને એવું બનાવવાના છે. મમ્મી આપણે એક દિવસ એવી ચેલેન્જ કરવાની છે કે તમારે ને સોનલને છે ને આખો દી હાડી પહેરીને કામ કરવાનું, કપડાં હાડી પહેરીને ધોવાના, કચરું ને એવું બધું હાડી પહેરીને જ તમારે છે ને કરવાનું.
કેવી? હા,
થાય કે નહીં થાય?
અમે તો પહેરતા જ તે, અમને કઈ એવું ન લાગે સાડીનું.
થાય કે ન થાય?
થઈ જ જાય ને, અમે ક્યાં એવું થોડું છે પેલા.
તો મમ્મીથી તો થઈ જાય પણ સોનલથી થાય કે નહીં થાય?
અમારે અમારે હું બળવાનું કામ થઈ થઈ ને.
સોનલ હે બાળ વાળવું ને એમ, પણ આમ આખો દિવસ તમારે સવારમાં ઉઠી જવાનું સાત વાગ્યામાં, સાડી પહેરી લેવાની, પછી જે રોજ કામ કચરા પોતા જે બધું કરતા હોય સાડી પહેરીને કરવાનું અને સાંજે કાઢવાની આપણે.
હમ.
કાલે મારે એમ જ હતું.
હા
કાલ સાંડલામાં ગયા, સવારે પહેરી હતી, સાંજ સુધી પહેરીશ તે કામ કર્યું તું આપણે એમ.
હા, તો કાલ તો મમ્મીને હતું, પણ સોનલે તો કાલ ડ્રેસ જ પહેર્યો હતો.
હા,
એવું આપણે કરીશું એક દી, પણ ક્યારે કરવી જોઈએ છે, આ લગ્ન ગાળો એવું પૂરું થઈ જાય ને પછી આપણે એ ચેલેન્જ કરવી.
લગ્ન પૂરા થવા દો પછી નિરાંતે.
તો ચાલો જોઈએ છે એ ચેલેન્જમાં કોણ જીતશે. તો હવે રોહિત આપણું ચા બને છે એટલે રોહિત આવે એટલે એનો એ બ્રેકફાસ્ટ કરી લઈને પછી આપણે આજના સમાચારમાં શું આવ્યું છે ને એ બધું જાણી લઈએ.
જો,
રોહિત સવારનું ન્યૂઝપેપર લઈને વાંચે છે, તો ચાલો એને પૂછ્યું કે આજના ન્યૂઝમાં શું છે. પહેલાં તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે આજના ન્યૂઝમાં, શું છે બતાવી દો.
ન્યૂઝમાં તો કાલ નરેન્દ્ર મોદી સ્કૂબા ડ્રાઇવિંગ કર્યું હતું ને, એના ફોટો છે જો, દ્વારકામાં એનો બ્રિજ ચાલુ થઈ ગયો, એમાં સ્કૂબા ડ્રાઇવિંગ કર્યું હતું, એના ફોટો છે.
સ્કૂબા ડ્રાઇવિંગ કર્યું હતું દ્વારકામાં. હમ આ તો કાલે દ્વારકામાં સ્કૂબા ડ્રાઇવિંગ કર્યું હતું મોદી સાહેબે. નદીમાં જઈને જૂની જે સોનાની નગરી છે દ્વારકા એના દર્શન કર્યા હતા અને ત્યાં પીસું લગાવીને આવ્યા છે. અને હવે ટૂંક જ સમયમાં ત્યાં સ્કૂબા ડ્રાઇવિંગ ચાલુ થવાનું છે, પણ અંદાજે છ મહિના કે વર્ષ દિવસ તો લાગી જાય, કેમ લાગે? અને પહેલાં જે આ સાઈડથી બોટમાં જતા હતા ને, હવે તમે બ્રિજ ઉપરથી નહીં બેટ દ્વારકા જઈ શકો એવું હશે. હવે અમને બહુ પાકી ખબર નથી, કારણ કે અમે લોકો ક્યારેય દ્વારકા હજી ગયા નથી, એવું છે. અને બીજું શું છે આજના ન્યૂઝમાં?
બીજું તો જીઓ વાળાની એડવર્ટાઈઝ એવી છે, જેને હાઈવે ઉપર જમીન હોય અને એને જીઓનું ચેનલ પાર્ટનર બનવું હોય, આ પેટ્રોલ પંપ ખોલવો હોય તો એના માટે કોન્ટેક્ટ કરો.
હા હમ હમ એવું છે તો ભાઈ હમ
બે કરોડનું રોકાણ અને હાઈવે ઉપર ત્રણ હજાર ચોરસ મીટર જમીન હોવી જોઈએ અને સિટીમાં હોય તો બારસો ચોરસ મીટર અને અન્ય સડક ઉપર બે હજાર ચોરસ મીટર એટલી જમીન હોય.
જમીન હોવી જોઈએ. હમ આપણી પાસે તો કઈ હાઈવે પાસે જગ્યા નથી કરે, આપણે જીઓનું ખોલી નાખત.
આ તો જેની પાસે હોય એની વાત છે,
આમાં વાર્ષિક આવક કેટલી બતાવે પેટ્રોલ પંપ?
એવું આવક બાવક ન બતાવો ભાઈ, એવું કઈ ન કે.
નો કે એવું કઈ. તો ચાલો બીજી ન્યૂઝ શું છે?
બીજી ન્યૂઝ, કાલ પૂણા ગામમાં ઓલી માથાકૂટ થઈ હતી ને મેહુલ બોઘરા વાળી, उसका इसमें है कि क्या हुआ था सब कुछ हुआ और कुछ तो नहीं है अभी इसमें।
આ મેહુલ બોઘરાવાળી. હમ ઓર હા, કાલ એક કાલે શનિ અને રવિ છુવાલી બીચ ઉપર ફેસ્ટિવલ હતો, બીચ ફેસ્ટિવલ. તો એમાં અમે નહીં નહોતી જઈએ કે કારણ કે કાલે અમારે લગ્નમાં ને એવું હતું.
હા, એમાં એ ફેસ્ટિવલમાં હે ને,
અગર એ ફેસ્ટિવલમાં હવે સુરતમાં કોઈ પણ ફેસ્ટિવલ થાય ને એટલે આપણે જવાનું થાય જ છે, નક્કી કર્યું છે.
એ ફેસ્ટિવલમાં એક છોકરો, બે છોકરા ગયા હશે, તો એ રિટર્ન આવતા હતા ને તેનું એક્સિડન્ટ થયું, એમાં મોત થઈ ગયું એનું, પેપરમાં આવ્યું છે.
હમ હમ એવું છે. તો પેપરમાં એવું છે. અને એવું હવે જ્યારે પણ બ્રિજ ફેસ્ટિવલ થાય ને એટલે આપણે જાહું જોવા. અને આ બાજુ જોવો, સાસ બહુ બપોરનું ખાવાનું બની રહ્યું છે ને શું બનાવવાનું જોવો છો? કે બનાવતા જ નથી, ખાલી ફોનમાં જોયા રાખો છો?
જોવાનું જ હોય.
શું બનાવવાનું છે?
કેમ અત્યારે હું બનાવવાનું?
અરે આ રેસીપીમાં
એ તો બુંદી બનાવે છે, જોઉં.
તો બુંદી બનાવવાની જ ઘરે.
બનાવી ખાઈ હોય તો બનાવશું.
બનાવી હદે છે પાછી પેલા.
બૂંદી ગાંઠિયા બનાને મેં આયેગા ઘર પે. ઓર અહીંયા જો બપોરમાં સોળાનું શાક અને રોટલી અને ખીચડી બનવાની છે. તો ચાલો પહેલા આપણે સવારનો નાસ્તો કરી લઈએ. હજી સવારનો નાસ્તો નથી કર્યા ને ત્યાં લોકો જો બપોરનું બનાવવા મળ્યા છે.
એટલે હવા અગિયાર થઈ ગયા હવે.
હા, હવા અગિયાર થઈ જાય એટલે અમારા સવારનો નાસ્તો દસ વાગે કે અગિયાર વાગે હોય અને બપોરે જમવાનું એક વાગે હોય. તો બપોરનું જમવાનું બની રહ્યું છે ત્યાં આપણે ચા ને કળી ખાઈ છે. બપોરના એક ને આ બાજુ જો બધા જ લોકો જમવા બેસી ગયા છે. અને ચાલો જમવામાં તો તમને બધાને ખબર જ છે શું બનાવવાનું હતું. તો અહીંયા મોળી ખીચડી અને એટલે સાદી ખીચડી, મોળી બોલાઈ ગયું, આ મોળી કહેવાય.
મોણસ કહેવાય ને, ઓલા તીખું આવે ને બધું.
અને આ બાજુ સલાડ અને શાક અને રોટલી. બધા લોકો જમવા બેસી ગયા છે અને ચાલો બધા ખીચડી ખાવા. હવે આપણે જમી લેશું ગરમા ગરમ, પછી તમને મળીશું બપોર કેડે. જમીને જાવું ઓફિસે ને ઓફિસે આવશું ને પછી તમને મળીશું. થયા છે પાંચ ને ઓફિસેથી ઘરે આવી ગયા છે. ને આ બાજુ જો સવારનું મોસંબીનું જ્યુસ અત્યારે પીવામાં આવે છે ઠંડુ. કેમ અત્યારે પીવામાં આવે?
તમારે હાટું તો તમે પીધું નહીં તો અત્યારે પીવું.
હા, સવારે મારી આટું રાખ્યું હતું, મેં દૂધ પીધું ને એટલે મને ભૂલાઈ ગયું ને અત્યારે બહુ ઠંડુ થઈ ગયું છે. પીવાનું બહુ મસ્ત છે, પણ આપણી માટે અત્યારે ચા રેડી થઈ ગઈ છે ને એટલે આપણે ચા પી લેવું. અને આ બાજુ જો પપ્પા ને મમ્મી લગ્નમાં જવા નીકળી રહે છે. અમે થોડીક વાર પછી નીકળશું કારણ કે બધાને અલગ અલગ હવે જવાનું છે.
એમને લગ્નમાં જાવ તો આ ચાર ફાફડી શું કામ?
પણ હવે ભૂખ અત્યારે લાગી ગઈ છે તો ખાઈ નાખવી. લગ્નની હજી વાર છે. અમે સાતક વાગ્યા બાજુ જવું. કેટલા વાગ્યા જવાનું છે આપણે?
છ વાગે જતા.
ઓર આ બાજુ જો મમ્મી સાડી પહેરીને તૈયાર થઈ ગયા છે. અને ચાલો બધા નાસ્તો કરવા. નાસ્તામાં ચા ને કળી અને ફાફડી છે ને આ બાજુ જો ચા થઈ ગઈ છે ને આ બાજુ રોહિત ને હું બંને નાસ્તો કરવી છીએ. તો હવે નાસ્તો કરીને અમે થોડી વાર પછી જાવું લગ્નમાં. તો I hope અત્યારે જ આપણે વિડીયોનો એન્ડ કરી દેવું, કારણ કે અમે નાસ્તો કરશું એટલે સાડા પાંચ જેવું તો અત્યારે થઈ ગયું છે. છ વાગે આપણે લગ્નમાં જવાનું છે. તો આ વિડીયોનો એન્ડ અત્યારે કરી દઈશ. I hope કે તમને આ વીડિયો સારો લાગ્યો છે. જો સારો લાગ્યો હોય તો લાઇક કરીને શેર કરી દેજો અને કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પહેલાં કરી દેજો. અને અત્યારે આપણે થોડા થોડા હવે ફેસબુકમાં વીડિયો મૂકવી છીએ, તો ફેસબુકમાં જોતા હોય તો તેમાં પણ લાઇક અને સબસ્ક્રાઈબર કરી દેજો.
હા, ગયા હતા ભાઈ, આમ મોડું.
તો ચલો કાલે મળીશું પાછા આઠ વાગે એક નવા વીડિયો સાથે. આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક શેર કરી દેજો. બાય.